નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ જેનાલી પટેલ છે. હું છેલ્લા 1.5 વર્ષથી ટીમેક્સ રિટેલ લિમિટેડ કંપની સાથે વર્ક કરું છું. તેની અંદર અમે ઘણા એવા રિઝલ્ટ મળેલા છે, તો એવું જ એક રિઝલ્ટ લઈને હું આવી છું. આ ચાલો આપણે આ ભાઈને મળીએ. શું નામ તમારું?
મારું નામ લક્ષ્મીદાસ પટેલ. મારું ગામ વસપડા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
હા, હવે તમે આની અંદર કેવી રીતના રિઝલ્ટ મળેલું છે અને ક્યારથી તમે સ્ટાર્ટ કરેલું છે?
મેં વાવેતર કર્યું છે ત્યારથી વૃદ્ધિ વિટાનો પટ આપેલો છે. ઉગાવો સારો આવેલો છે અને ગ્રોથમાં સારો ગ્રોથ મળેલો છે.
આ જે તલ વાવેલા હતા ત્યારે પટની અંદર વૃદ્ધિ વીટા આપેલી હતી, તો એની અંદર ઘણો એવો બેનિફિટ મળ્યો છે, ઉગાવો સારો મળ્યો છે. પછી ત્યારબાદ પિયતના સમયે ધરતી વીટા, આ ધરતી વીટા અને ભૂમિ વીટા આપેલી હતી પિયતની અંદર, તો એની અંદર એ ઘણો એવો બેનિફિટ મળેલો છે. પછી મહિના દિવસ પછી ફૂલ ને ફાલ ને ગ્રોથ થાય એટલા માટે આ ઉપજ પ્લસ છે એનો છંટકાવ કરેલો હતો. તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે 1 મહિનો ને 15 દિવસના તલ થયા છે, તો એનો આખું બેનિફિટ એટલો જોરદાર મળેલો છે. હવે તમે ઘણા એવા ખેડૂત મિત્રો છે, તો એને આટલું સારું રિઝલ્ટ મળેલું છે, તો તમે એને સજેસ્ટ કરી શકો?
દરેક ખેડૂતને મારી ભલામણ કરી શકું.
Okay, thank you ટીમેક્સ retail limited.